જો પ્રશ્ન પૂછવામાં આવે કે દુનિયામાં સૌથી વફાદાર પ્રાણી કયું, તો તરત જ જવાબ મળશે શ્વાન કે કૂતરું. પરંતુ એવું સાંભળ્યું છે કે ઘરમાં રહેતા શ્વાનનું મોત થાય અને તે શ્વાનના આત્માની શાંતિ માટે ભજન સંતવાણી કાર્યક્રમ યોજાય. આ ઘટના છે બોટાદની, કે જ્યાં અનહદ પશુ શ્વાન પ્રેમ સામે આવ્યો છે. બોટાદમાં પાળિયાદ રોડ સૂર્ય ગાર્ડન હોટલ પાછળ રહેતા ઘનશ્યામ દુધેરિયાએ ઘરે પાળેલ એક શ્વાન, જેની કૂતરીને એક વર્ષ પહેલાં એક બચ્ચું થયું, જેનું નામ મોતી પાડવામાં આવ્યું. એક વર્ષના શ્વાન મોતીને ઘનશ્યામભાઈના કુટુંબમાં તમામ સદસ્યોએ હળી મળીને આ મોતી સૌને માનીતો બની ગયો. પરંતુ ગત પહેલી માર્ચના રોજ શ્વાન મોતીએ દુનિયાને અલવિદા કહ્યું, ત્યારે પણ કુટુંબના સભ્યોની માફક ભારે હૃદયે મોતીને અંતિમ વિદાય આપી અને સમાધિ આપવામાં આવી. કુટુંબના સદસ્યોનું મોત થાય તો બારમું યોજાય તેવી રીતે આ મોતીનું આજે બારમું યોજી શ્વાન મોતીના આત્માને શાંતિ મળે તે માટે સંતવાણી ભજન સંધ્યાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
ઘનશ્યામભાઈ.
ભાઈ, આપણે એક અ, અવિસ્મરણીય ઘટના બની છે આપની સાથે અને એક પશુ પ્રેમ તમારો જે કહેવાય એક મિસાલ અ, સમાન બની રહ્યો છે અત્યારે. તો આજે અ, ક- શ્વાન હતું, એનું નામ શું હતું?
એનું નામ મોતી હતું.
એ મોતી નામ જે અ, શ્વાન છે એ કેટલા સમયથી તમારી પાસે હતું ને કઈ?
મારી પાસે એ દોઢક વર્ષ થયું જન્મી, આ એની મમ્મી છે.
એટલે અત્યારે જે એ અ, એનું દેહાંત થઈ ગયો છે, તો એ કઈ રીતે એનું મરણ કઈ રીતે થયું?
હા, મરણીનો છે આમ હડકવાની અસર હતી છે થઈ હતી અને પછી ઓફ થઈ ગયું તરત.
એટલે એ પછી એને તમે શું કર્યું?
તે પછી એની માએ મારે મેં કીધું મારા ઘરનો સભ્ય કોઈ વી જ ગયા હોય તો બારમું મારે હોય કે ન હોય કરવાનું જ પડે. તો એના હિસાબે મેં આનું બારમું રાખ્યું છે આજ, અને ભજનને એવું રાખ્યું છે.
એટલે એની અંતિમ ક્રિયા તમે કઈ રીતે કરી છે?
એમ તેમ કરી મેં એને નવરાવી ધોવરાવી ફૂલ અત્તર બતર સાટી અને એને અમારા સમાધિ આપે અમારા મહારાજમાં. અમે વ્યવસ્થિત સમાધિ આપી અને એની માથે દીવા અગરબત્તી ધૂપ કરવી છે.
એટલે આમ કહેવાય કે અ, પશુ એક વફાદાર પ્રાણી છે, પણ તમારા માટે અ, કઈ રીતે તમને એ મિસાલ કઈ રીતે લાગી?
અરે એની કોઈ વાત જ મારે તો મારા ઘરના સભ્ય કરતા વિશેષ.
એટલે ખાસ કરીને કેવી રીતે તમને વધારે યાદ આવે?
મને તો એ રાતે કોઈ પણ રાત દિવસ ગમે ના અમે કોઈ પણ ગયા હોય ગમે ના તો એ ઘરે અમારે ખડકીમાં કોઈ અજાણ્યો માણસ આવી ન શકે. અને આજુબાજુમાં કોઈ રખડતું હોય ને ખાલી સાના માના તોય તે આ હાલવા હાલ હાલતું હોય તો આને ખબર પડી જાય.
એટલે એટલે અત્યારે જે લોકો જે ખાસ કરીને પશુ પ્રત્યે જે અ, આમ ક્રૂરતા દાખવે છે, તો એને તમે શું મેસેજ શું આપશો?
એની એની માટે માણસ કરતાં તો જનાવર કોઈ પણ હોય એની કોઈ તોલે આવે જ નહીં.
છે તારું?
પ્રિયંકા.
પ્રિયંકા, આજે અ, એક શ્વાન જે તમે પાળેલો શ્વાન હતો એનું આજે મરણ થયું છે, શું કહેશે એના વિશે?
એનું નામ જેની હતું. અમે એને બે એક વર્ષથી રાખતા હતા. એને એક નાનું અમથું ગલુડું પછી આ થયું, જે મોતી નામ પછી મેં એનું પાડ્યું હતું. અને એ આમ બે દરરોજ ઘરે હારે જ રહેતા હતા. અને એ પછી મને મેકીને વહી ગઈ, એને હડકવા ઉપડ્યો હતો એટલે. પણ હું ઘરે એકલી હોઉં તો મારે સારું હતું, કારણ કે એની હારે મારે મને આમ એકલા આમ કોઈ મને અડી ન શકે. હું આ બીક નથી જરાય.
સારું, બહુ હલવાયું, સારું રેવાયું બહુ.
હતું એવું હતું?
હા, બહુ મારું હેવાયું હતું. મારી વિના રહે નહીં, ઘરમાં બીજું કોઈ હોય કે ન હોય, મારી વિના નતું રહેતું. ગમે ત્યાં બહાર જાવ તોય તે કેમેય મળે કરવા.
અત્યારે અત્યારે નથી તો તને આમ દુઃખ થાય ખરું?
બહુ અતિ છે. એને જેટલું કોઈ મને વાલ નથી કર્યો આ દુનિયામાં, મારા મા બાપે નહીં, એટલો નાનપણથી જન્મું તે દુનું બહુ.
બસ, આપનો પરિચય.
હું લોકગાયિકા ચંદ્રિકા રાઠોડ ભજન સંતવાણી માટે પધારી છું. મને અહીંયા ભજન સંતવાણી માટે આમંત્રણ આપ્યું છે કે જે ઘનશ્યામભાઈ દુધરેજિયા જે મહારાજ છે, જે શ્વાનને પાળે છે અને કોઈ પણ માણસ મૃત્યુ પામે તો એના શોક માટે કે એમના આત્માના કલ્યાણ માટે ભજન રાખે છે. પણ આ તો મેં અલગ જ જોયું કે એમણે શ્વાન માટે, એક શ્વાનનું નામ છે મોતી, એની માટે એણે એના એના આત્માના કલ્યાણ માટે ભજન સંતવાણી માટે મને આમંત્રણ આપ્યું છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Botabhai Shekhaliya, Divyang News, Botad.